અંકલેશ્વર વિધાનસભામાં 12,000 જીવંત મતદારોના નામ કમી કરવાના મોટા ષડયંત્રનો પર્દાફાશ. અંકલેશ્વર મુસ્લિમ અને આદિવાસી સમાજનો ઉગ્ર વિરોધ અને કલેક્ટરને રજૂઆત. અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયામાં એક સનસનાટીભર્યું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં આશરે 12,000 જેટલા જીવંત અને કાયદેસરના મતદારોના મતાધિકાર છીનવી લેવા માટે વ્યવસ્થિત રીતે ષડયંત્ર રચાયું હોવાના ગંભીર આક્ષેપો થયા છે. અંકલેશ્વરના સમસ્ત મુસ્લિમ સમાજ અને આદિવાસી સમાજના પ્રતિનિધિઓ દ્વારા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને પાઠવવામાં આવેલી વાંધા અરજીમાં જણાવાયું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમાયેલા કેટલાક બીએલએ 2 દ્વારા ચૂંટણી પંચના ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરી મોટા પાયે વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે. આશ્ચર્યજનક બાબત એ છે કે આ તમામ ફોર્મ કોઈ એક જ સ્થળેથી માસ પ્રિન્ટિંગ કરાયેલા છે, જેમાં માત્ર અરજદારનું નામ જ બોલપેનથી લખાયું છે, જે સ્પષ્ટપણે પૂર્વનિયોજિત કાવતરું હોવાનું દર્શાવે છે. વધુમાં આ અરજીઓમાં જે બીએલએ 2ની સહી છે, એમાંના કેટલાક એજન્ટોએ ટેલિફોનિક વાતચીતમાં કબૂલાત કરી છે કે આ સહીઓ એમની નથી અને તેઓએ આવા કોઈ ફોર્મ પર સહી કરી નથી, જે સીધી રીતે દસ્તાવેજી છેતરપિંડી અને જાલસાજી ફ્રોડનો મામલો બને છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાને રાખીને સ્થાનિક આગેવાનોએ માંગ કરી છે કે એસડીએમ કચેરીના સીસીટીવી ફૂટેજ તાત્કાલિક સીલ કરવામાં આવે, જેથી આ શંકાસ્પદ ફોર્મ જમા કરાવનાર વ્યક્તિઓની ઓળખ થઈ શકે. અરજીમાં એવો પણ ઉલ્લેખ છે કે મુસ્લિમ અને આદિવાસી સમાજના મતદારોએ અગાઉ તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કરી બીએલઓ મારફતે પોતાની નોંધણી કરાવી હોવા છતાં ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થયા બાદ ચોક્કસ વર્ગને લક્ષ્ય બનાવીને આ લોકશાહી વિરોધી કૃત્ય આચરવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાક્રમમાં ભારતીય દંડ સંહિતાની કલમ 120 બી, 420, 465, 468 અને 471 તેમજ લોક પ્રતિનિધિત્વ ધારા હેઠળ ગુનો નોંધી કડક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. પ્રતિનિધિઓએ ચેતવણી આપી છે કે જો આ નકલી અને બનાવટી ફોર્મ નંબર 7 તાત્કાલિક રદ કરવામાં નહીં આવે અને ઓનલાઈન આવેલી અરજીઓની સઘન ચકાસણી નહીં થાય, તો તેઓ પોતાના બંધારણીય હકોની રક્ષા અને કાયદાકીય લડત તેજ કરશે. હાલમાં આ મામલે મામલતદાર અને નગરપાલિકાના મુખ્ય અધિકારીને પણ જાણ કરવામાં આવી છે અને સમગ્ર પંથકમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી જ્યારે પૂર્ણ થઈ અને છેલ્લી તારીખે આ દરેક જગ્યાની ઉપર મુસ્લિમ, આદિવાસી અને દલિત સમાજને ટાર્ગેટ કરી અને લોકોના ફોર્મ ભરીને એમના નામ કાઢી નાખવામાં આવે છે. મારું કહેવું એમ છે કે જ્યારે અમે લોકો મ્યુનિસિપલ કાઉન્સિલર છે, જહાંગીરભાઈ 35 વર્ષથી છે, હું 20 વર્ષથી છું, અને અમારા જ્યારે નામો કાઢતા હોય કે જે નામો વીઆઈપીની અંદર અમારા નામો હોતા હોય, એટલે કે આ દસ્તાવેજ સદંતર ખોટા છે અને આ લોકોએ ખોટી સહીઓ કરી છે. અમારી પાસે કેટલી ઓડિયો ક્લિપ છે કે ભાઈ આ જેણે સહી કરી છે અને એ લોકોને ફોન કરીને પૂછેલ છે તો એ લોકોએ ના કીધું છે.
હવે આને શું સમજવું? જો આવું જ હોય તો આદિવાસી, મુસ્લિમ અને દલિત સમાજના તમામ નામો દૂર કરી દે અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડી લે. અમને આવી ચૂંટણીઓ લડવામાં કોઈ ઇન્ટરેસ્ટ પણ નથી. અને અમે તો એમ કહી દઈએ કે યાવત ચંદ્રો દીવા કર્યો ને આપણે દસ્તાવેજ લખી લઈએ અને તમામ મુસ્લિમ, આદિવાસી અને દલિત સમાજની સહીઓ કરાવી દઈએ કે ભાઈ, હવે તમે જ લડો. હવે ઓબીસીનો બી વાંક છે, ઓબીસીના પણ નામો કાઢેલા છે. આ તો ક્યાંની વાત થઈ? આ વિશે તો અમે કાલે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને આ મુદ્દે વાતચીત કરીશું આપ લોકોની સાથે. જય હિન્દ.